હવે જોઈશું સમાચાર વિસ્તારથી. આ ગુજરાતી મૂળની મહિલાએ બ્રિટનમાં ઇતિહાસ રચ્યો. પહેલા 37 વર્ષની સત્તાનો ગઢ તોડ્યો, પછી ગીતા હાથમાં લઈને સંસદમાં શપથ લીધા. જાણો કોણ છે શિવાની રાજા? ભારતીય મૂળની 29 વર્ષીય ગુજરાતી બિઝનેસ વુમેન શિવાની રાજાએ બ્રિટિશ સાંસદમાં ભગવદ્ ગીતા પર શપથ લીધા છે. શિવાનીએ લિસ્ટેટર ઈસ્ટ સીટ પર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત હાંસલ કરી છે. તેમણે આ સીટ પર લેબર પાર્ટીના 37 વર્ષના વર્ચસ્વનો અંત લાવી દીધો છે. તેમણે ભારતીય મૂળના લેબર પાર્ટીના ઉમેદવાર રાજેશ અગરવાલ સામે ચૂંટણી લડી હતી. યુકેના સાંસદ તરીકે શપથ લીધા પછી તરત જ શિવાનીએ ઇન્સ્ટાગ્રામ પર લખ્યું, "લિસેસ્ટર ઈસ્ટનું પ્રતિનિધિત્વ કરવા માટે સંસદમાં શપથ લેવા એ સન્માનની વાત છે. ગીતા પર મહામહિમ રાજા ચાર્લ્સ પ્રત્યેની નિષ્ઠાના શપથ લેવા બદલ મને ખરેખર ગર્વ છે." તમને જણાવી દઈએ કે 2022માં ભારત અને પાકિસ્તાન વચ્ચે ટી20 એશિયા કપની મેચ બાદ લિસેસ્ટર શહેરમાં ભારતીય મૂળના હિન્દુ સમુદાય અને મુસ્લિમો વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી. તેને ધ્યાનમાં લેતા શિવાની વિજય ઉલ્લેખનીય છે. શિવાની રાજાએ લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર અગરવાલને હરાવીને 14,526 મત મેળવ્યા હતા. આ વિજય એટલા માટે પણ મહત્વનો છે, કારણ કે લિસેસ્ટર ઈસ્ટ 1987થી લેબર ગઢ છે. યુનાઇટેડ કિંગડમમાં 4 જુલાઈએ યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં શિવાની સિવાય 27 અન્ય ભારતીય મૂળના સાંસદો હાઉસ ઓફ કોમન્સમાં ચૂંટાયા છે. દેશ ગુજરાતના અહેવાલ મુજબ શિવાની રાજા ગુજરાતી મૂળની છે. બ્રિટિશ ચૂંટણી દરમિયાન રાજાએ બ્રિટિશ ભારતીય મતદારોને આકર્ષવામાં તેમનો ઘણો સમય પસાર કર્યો હતો. શિવાની રાજાનો જન્મ પણ બ્રિટનના લિસેસ્ટરમાં થયો હતો. તેમણે હેરિક પ્રાઇમરી, સોર વેલી કોલેજ, વિંગસ્ટન અને ક્વીન એલિઝાબેથ કોલેજમાં અભ્યાસ કર્યો. ગુજરાતી મૂળની બિઝનેસ વુમન શિવાની રાજાએ લિસેસ્ટરમાં લેબર ઉમેદવાર રાજેશ અગરવાલ, કે જે લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર હતા, તેમણે હરાવ્યા હતા, જેઓ 10,100 મતો સાથે બીજા ક્રમે હતા. લિસેસ્ટર ઈસ્ટ 1987થી લેબર પાર્ટી પાસે હતું. શિવાની રાજાનો જન્મ લિસ્ટરમાં થયો હતો. તેમની માતા rajkot થી યુકેમાં આવી હતી અને તેમના પિતા ગુજરાતી છે, જેઓ 1970માં કેન્યાથી સ્થળાંતર કરીને આવ્યા હતા. રાજાએ જણાવ્યું હતું કે મતદારો ખૂબ જ નિરાશ હતા અને તેથી જ તેમને લોકોનું જબરજસ્ત સમર્થન મળ્યું.
ગુજરાતી મૂળના ઉમેદવાર શિવાની રાજાએ લિસેસ્ટર ઈસ્ટ સીટ જીતી છે, જ્યાં પૂર્વ સાંસદો ક્લાઉડ વેબ અને કીથ વાસ પણ ઊભા હતા. તેમણે આ બેઠક પરથી લંડનના ડેપ્યુટી મેયર રાજેશ અગરવાલને પણ હરાવ્યા હતા, જેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઊભા હતા. શિવાનીની આ જીત એટલા માટે પણ મોટી છે, કારણ કે લિસેસ્ટર ઈસ્ટને લેબર પાર્ટીનો ગઢ માનવામાં આવે છે અને 37 વર્ષમાં આ પ્રથમ વખત છે કે જ્યારે આ કન્ઝર્વેટિવ પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. શિવાની રાજાએ સામાન્ય ચૂંટણી 2024માં 14,526 મત મેળવ્યા હતા અને લેબર ઉમેદવાર રાજેશ અગરવાલ કરતાં 4,426 મતોથી આગળ રહ્યા. નવા હાઉસ ઓફ કોમન્સમાં અત્યાર સુધીની સૌથી મોટી સંખ્યામાં મહિલાઓ ચૂંટાઈ છે. લગભગ 263 મહિલા સાંસદો પહોંચ્યા છે, જે લગભગ 40% છે. સુપ્રીમ કોર્ટે Adani Ports and Special Economic Zone લિમિટેડને મોટી રાહત આપતા ગુજરાત હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપ્યો છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા કંપનીને ફાળવવામાં આવેલી 108 હેક્ટર ગૌચરની જમીન પાછી લેવાનું કહેવામાં આવ્યું હતું. આ જમીન કચ્છ જિલ્લાના મુન્દ્રા પોર્ટ પાસે નવી નાળ ગામમાં આવેલી છે. સુપ્રીમ કોર્ટે આ મામલે ગુજરાત સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને પોર્ટ કંપનીને ફાળવેલી 108 હેક્ટર જમીન પરત લેવા જણાવ્યું હતું. જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ કેવી વિશ્વનાથનની બેન્ચે હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપ્યો હતો. આ મામલો 2005નો છે, જ્યારે અદાણી પોર્ટ્સને 108 હેક્ટર જમીન ફાળવવામાં આવી હતી. 2010માં જ્યારે કંપનીએ જમીનમાં ફેન્સિંગ કરવાનું શરૂ કર્યું, ત્યારે નવી નાળ ગામના રહેવાસીઓએ પીઆઈએલ સાથે ગુજરાત હાઈકોર્ટનો દ્વાર ખટખટાવ્યો હતો. તેમણે ગુજરાત હાઈકોર્ટને જણાવ્યું હતું કે અદાણી પોર્ટ્સને ફાળવવામાં આવેલી જમીન ગૌચરની જમીન છે. તેમણે તેમની અરજીમાં દલીલ કરી હતી કે ગામમાં ગૌચર જમીનની અછત છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર 276 એકર જમીનમાંથી 231 એકર અદાણી પોર્ટ્સ અને સેઝને ફાળવ્યા પછી ગામમાં માત્ર 45 એકર ગોચર જમીન વધી છે. 2011માં ગુજરાત હાઈકોર્ટમાં કચ્છના મુન્દ્રા તાલુકાના નવી નાળ ગામના 12 જેટલા અરજદારોએ જાહેર હિતની અરજી કરી હતી, જેમાં ગામની ગૌચરની જમીન વર્ષ 2005માં અદાણી મુન્દ્રા પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન સેઝને આપી દેવામાં આવી હોવાથી ગામમાં કોઈ ગૌચર જમીન બચી નથી, તેથી તે ગૌચર જમીન માટે અરજદારોએ અરજી કરી હતી. ત્યારબાદ અલગ અલગ સુનાવણીઓમાં કેન્દ્ર સરકારે પણ કમિટીની રચના કરી હતી. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન અંતર્ગતના ઉદ્યોગો જંગલ, વન્યજીવન, મેંગ્રુવ વગેરે અસર કરે છે કે કેમ તે પણ જોવામાં આવ્યું હતું. હાઈકોર્ટે પણ નોંધ્યું હતું કે કચ્છ જેવો વિસ્તાર કે જે ગરમ પ્રદેશ છે, ત્યાં ઢોરને બચાવવા ગૌચર જમીનની જરૂર છે. હાઈકોર્ટમાં અરજી થતાં શરૂઆતમાં સરકારે સેઝમાં આવતા ગામના લોકોને પૂરતી ગૌચર જમીન આપવા બાંહેધરી આપી હતી, પરંતુ ત્યારબાદ ખૂબ ઓછી જમીન આપી શકાય તેમ જણાવ્યું હતું.
અને હાઈકોર્ટનો ઓર્ડર પાળી શકાય તેમ નથી તેમ જણાવ્યું હતું. સરકારે રિવ્યૂ પિટિશન દાખલ કરી હતી તો મેટર સુપ્રીમ કોર્ટ સુધી ગઈ હતી, જેમાં સુપ્રીમ કોર્ટે મેરિટના આધારે હાઈકોર્ટને નિર્ણય લેવા જણાવ્યું હતું. મુન્દ્રા પોર્ટને નવીનાળ ગામની આશરે 276 એકર જેટલી જમીન સરકારે આપી હતી, જ્યારે ગામના પ્રાણીઓને જોતા 310 એકર ગૌચર જમીનની જરૂર છે. ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ સરકારે જણાવ્યું હતું કે સમયાંતરે નવી નાળ ગામમાં 700થી વધુ પ્રાણીઓ છે. કુલ 129 હેક્ટર જેટલી જમીન ગ્રામવાસીઓને મળી શકે તેમ છે. જે સંદર્ભે કોર્ટે રેવન્યુ વિભાગના સેક્રેટરી અને કલેક્ટર સહિતની એફિડેવિટ માંગી હતી. એ પણ નક્કી કરવામાં આવ્યું હતું કે આ 129 હેક્ટર જમીનમાં જંગલની જમીન નહીં હોય. કોર્ટે નોંધ્યું હતું કે ગૌચરની જમીન એ લોકોના ઉપયોગની જમીન છે. વર્ષ 2014માં રાજ્ય સરકારે કહ્યું હતું કે ગ્રામજનોને ગૌચર માટે 387 હેક્ટર સરકારી જમીન આપવાનો આદેશ પ્રસાર કરવામાં આવ્યો છે, જેના પછી કોર્ટે કેસનું સમાધાન કર્યું. સરકારે 387 હેક્ટર જમીન ન ફાળવતા ગ્રામજનોએ ગુજરાત હાઈકોર્ટમાં તિરસ્કારની અરજી કરી હતી. 2015માં રાજ્ય સરકારે એક સમીક્ષા અરજી દાખલ કરી અને કોર્ટને જણાવ્યું કે ગ્રામ પંચાયતને ફાળવવા માટે માત્ર 17 હેક્ટર સરકારી જમીન ઉપલબ્ધ છે. રાજ્ય સરકારે દરખાસ્ત કરી હતી કે લગભગ 7 કિલોમીટર દૂર બાકીની જમીન ફાળવી શકે છે. તો કચ્છના ભચાઉના ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલના સેશન્સ કોર્ટે જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ છે. રીલ્સમાં પોતાના હજારો ફોલોવર્સને જાતભાતની વણમાંગી સલાહ આપતી લેડી કોન્સ્ટેબલ જ કાયદાનું સન્માન કરવાનું ભૂલી છે. કચ્છના બહુચર્ચિત કેસમાં સેશન્સ કોર્ટના હુકમ બાદ કચ્છ પોલીસની ટીમ નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘર પર પહોંચી હતી, પરંતુ ઘર પર તાળું હોય પોલીસે ખાલી હાથે પરત ફરવું પડ્યું હતું. પોલીસ હવે સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા દોડધામ કરી રહી છે. કચ્છના ભચાઉમાં પોલીસ પર કાર ચડાવી દેવાના પ્રયાસમાં નોંધાયેલા હત્યાના પ્રયાસ કેસમાં નીતા ચૌધરીને નીચલી કોર્ટમાંથી જામીન મળી ગયા હતા, પરંતુ નીચલી કોર્ટના આદેશ સામે ભચાઉ પોલીસ સેશન્સ કોર્ટમાં જતા સેશન્સ કોર્ટે મંગળવારે જામીન રદ કરતા પોલીસે નીતા ચૌધરીની અટકાયત કરવા કાર્યવાહી હાથ ધરી હતી. કોર્ટના આદેશ બાદ કચ્છ પોલીસની ટીમે નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘર પર પહોંચી હતી, પરંતુ ત્યાં તાળું હોવાથી ખાલી હાથ પરત ફરી હતી. હત્યાના પ્રયાસ કેસમાં જામીન રદ થયા બાદ નીતા ચૌધરી ભૂગર્ભમાં ઉતરી જતા હવે કચ્છ પોલીસમાં દોડધામ મચી છે. કચ્છના ભચાઉમાં 30 જૂનના રોજ પોલીસે કુખ્યાત બુટલેગરને પકડવા માટે થાર કારને રોકવાનો પ્રયાસ કરતા પોલીસ પર થાર ચડાવી દેવાનો પ્રયાસ કરાયો હતો. પોલીસે થાર કાર રોકી તલાશી લેતા કારમાંથી બુટલેગર સાથે સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી લેડી કોન્સ્ટેબલ અને દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો.
પોલીસે આ કેસમાં બે અલગ અલગ એફઆઈઆર નોંધી હતી. નીતા ચૌધરી અને યુવરાજસિંહ જાડેજાનો કેસ ચર્ચાસ્પદ બનવા પાછળનું વધુ એક કારણ એ પણ છે કે તેમની સામે બે બે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. એક પોલીસ ફરિયાદમાં પ્રોહિબિશનની કલમો લગાવવામાં આવી છે, જ્યારે બીજી પોલીસ ફરિયાદમાં આઈપીસીની 307 હત્યાનો પ્રયાસ, 427 નુકસાન પહોંચાડવું અને 114 ગુના માટે દુષ્પ્રેરણા જેવી કલમો લગાવવામાં આવી છે. હત્યાના પ્રયાસ કેસમાં નીતા ચૌધરી અને કાર ચલાવનાર બુટલેગર યુવરાજસિંહ સામે ગુનો નોંધાયો હતો. આ કેસમાં લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી ભચાઉની નીચલી કોર્ટે સ્ત્રી હોવા સહિતના મુદ્દે જામીન મંજૂર કર્યા હતા. આ આદેશ સામે પોલીસે ભચાઉની સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી, જેની મંગળવારે થયેલી સુનાવણી બાદ લેડી કોન્સ્ટેબલને મળેલા જામીન રદ કરવાનો કોર્ટે આદેશ કર્યો હતો. rajkot જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કર અને હેલ્પર દ્વારા પડતર પ્રશ્નના હલ કરવા બાબતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. છેલ્લા લાંબા સમયથી આંગણવાડી હેલ્પરો અને વર્કરો સરકાર સમક્ષ પગાર વધારા સહિત અન્ય 18 જેટલી માંગો કરી રહી છે. સરકાર દ્વારા આ બાબતે કોઈપણ જાતનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, જેના અનુસંધાને આજે ફરી આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરીએ એકઠી થઈ હતી અને તેઓના જે પડતર પ્રશ્નો છે તે પડતર માંગણીઓ છે, જેને લઈ અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તાત્કાલિક ધોરણે પડતર માંગણીઓનું નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી.
આજે અમે 10 જુલાઈ છે તો અમે માંગ દિવસ તરીકે અમે ઉજવણી કરીએ છીએ, કારણ કે સરકારે અમારા જે પડતર પ્રશ્ન હતો તો એકેય પ્રશ્નનો ઉકેલ હજી સુધી આવ્યો નથી. આવ્યા છે, થોડા ઘણા આવ્યા છે, પણ આજે જે મેઇન પ્રશ્ન એ છે કે જે સરકાર પગાર વધારો કરે, એ પગાર વધારો પણ અમારો 2018માં કરેલો, કેન્દ્ર સરકારે પગાર વધારો કરેલો છે, પણ આજ સુધીમાં ત્યાર પછી ક્યારે વેતન વધારો આપેલો નથી. બીજું જે મોબાઈલ આપેલા છે, અમે સારી ક્વોલિટીના 2022માં માંગેલા હતા, તો એ પણ હજી એની જે મુદત આપેલી હતી એ મુદત પ્રમાણે એ પણ ઊભા રહ્યા નથી. તો અમારે સારા ક્વોલિટીના મોબાઈલ આપે અને જે વધારાની કામગીરી છે એ અમારા ઉપરથી દૂર કરે, જે વધારાના રજિસ્ટરો છે એ પણ દૂર કરે અને અમને કાયમી કરે અને લઘુત્તમ વેતન આપે.
બગસરા નગરપાલિકા દ્વારા વેરો વધારાના નિર્ણય સામે સતવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનોની ઉપસ્થિતિમાં ચેમ્બર ઓફ કોમર્સે આંદોલનની ચીમકી આપી હતી. આમ જોઈએ તો અમરેલીના બગસરા નગરપાલિકા અવારનવાર વિવાદમાં આવી છે, ત્યારે ફરી એક વખત વેરો વધારવાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીમાં મંડળ સહિત વિવિધ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરમાં આવેલા સથવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના અગ્રણી સાથે મિટિંગ યોજી, જેમાં નગરપાલિકા દ્વારા વેરો વધારાના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો હતો.
વેપારી લોકોએ સમર્થન આપ્યું હતું. નગરપાલિકા શહેરમાં કોઈ પ્રકારની પૂરતી સુવિધાઓ નથી આપતા, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. નગરપાલિકા જો વેરો વધારો કરશે તો શહેરના લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચેમ્બર ઓફ કોમર્સે ચીમકી ઉચ્ચારી છે.
બગસરા નગરપાલિકા દ્વારા અમને વાંધાજનક અરજીઓ આપવામાં આવેલી, તે અનુસંધાને અમે પણ તેમને પત્ર લખેલો, પણ એવો અમને એવો જવાબ આપ્યો કે 2022માં જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે, એટલે એ 4800 રૂપિયા જેવા વેરો વધારો થતો હતો, જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ. તે પહેલાં બગસરા નગરપાલિકાએ એમ કીધું કે આટલો વેરો નથી કરવો, અમારે આટલો જ કરવો છે, જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવેલો. તેમજ અમારી જે જાહેર જનતા સાથે આજ મિટિંગ હતી, તે મિટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓએ એવા સૂચન કર્યા કે આપણને પહેલાં ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે, પછી જ વેરા એમને આપવામાં આવશે.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા શું હવે વેરો વધારશે કે કેમ, તેવી ચર્ચાઓ જોવા મળી છે. બનાસકાંઠા લોકસભા પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરનો વિજય થતા બુધવારે palanpur માં કાનુભાઈ મહેતા હોલ ખાતે બનાસકાંઠા કોંગ્રેસ દ્વારા ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, ધારાસભ્ય સહિત નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના કોંગ્રેસના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરનો palanpur માં સત્કાર સમારોહ યોજાયો, જ્યાં એઆઈસીસીના પ્રભારી અને સંસદ મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિતસિંહ ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જ્યાં કાર્યકર્તાઓ દ્વારા મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળા તુલા કરાઈ હતી. જેમાં લોકસભામાં વિજય થતા ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના કાર્યકર્તાઓને મામેરા રૂપી માતર આપી હતી. તેમજ આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ કોંગ્રેસના ઉમેદવાર વિજય થાય તે દિશામાં કાર્યકર્તાઓ દ્વારા મહેનત કરવા માટે હાકલ કરવામાં આવી હતી. અભિવાદન કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ગાંધીજીની વિચારધારાની સામે નોટ રૂપી ગાંધીજી બહુ ચાલ્યા, પણ સત્યનો વિજય થયો. આજે મને અહીં તલવાર આપી છે એ કોઈ હિંસા કરવા નહીં, પણ જ્યાં ખોટું કરતા હોય અને ગાંધી ચિંધ્યા માર્ગથી ન સમજે તો તેમની ભાષામાં સમજાવવા માટે છે. ગેનીબેને આગળ જણાવ્યું કે હું દિલ્હી ગઈ તો બધા સાંસદો મારી સામે આંગળી કરીને કહેતા કે મોદી કે ગઢ મેં જીત કે આઈ હે.
દરેક ચૂંટણી સભામાં એમ કીધું હતું કે મારું મામેરું ભરો, તો બનાસકાંઠાની જનતાએ મામેરું ભર્યું અને આપણી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે એ ટાઈમે વાત પણ એવી કરી હતી કે હું જીતીશ તો તમને મામેરાની માતર ખવડાવવા માટે આવીશ. અને આવનાર સમયની અંદર બનાસકાંઠાની જનતાની જે કાંઈ સમસ્યાઓ છે, ગુજરાતની સમસ્યાઓ છે, એ રાજ્યસભા હોય કે લોકસભા હોય, એમાં જ્યાં પણ પાર્ટીના આદેશ પ્રમાણે જે અવાજ રજૂ કરવાનો થાય એ ગુજરાતની જનતાનો અવાજ એ સડકથી સંસદ સુધી પહોંચશે.
કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ગેનીબેન અન્યાય સામે લડતા હોય છે, કાર્યકર્તાઓને શીખવાની જરૂર છે. રાહુલજી કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવા ahmedabad પહોંચ્યા હતા. બનાસકાંઠામાં એક બાજુ બનાસની બેન અને બીજી બાજુ બનાસની બેંક હતી, તો પણ મતદાતાઓએ બેંકને બાજુમાં મૂકી.
આજે ખાસ કરીને બનાસકાંઠાના મતદાતાઓ, બનાસકાંઠાના વાલા લોકો, અમારા કાર્યકર્તાઓ અને અમારા વિસ્તારના આગેવાનોનો આભાર દર્શન અને સાથોસાથ ગેનીબેનનું સન્માન આનો કાર્યક્રમ હતો. અહીં એક તરફ સંપૂર્ણ અહંકારની લડત હતી, તેના સામે પ્રેમથી લોકોએ ગેનીબેનને સ્વીકારીને મતો આપ્યા છે. સૌનો આભાર દર્શન માટે આવ્યા હતા. સૌનો ખૂબ આભાર. અને કોઈ બાબત હોય તો પરિવારમાંની બાબત આપણે ગામના ચોરે જઈને નથી કરતા, પરિવારમાં વાત કરતા હોય છે. કોઈ પણ કાર્યકર હોય તો અમારા પરિવારના સભ્ય છે, વાત કરવી જોઈએ જરૂર, અમારી પણ ફરજનો એક ભાગ છે.
બિહારના સુપોલ જિલ્લાના સરહદી વિસ્તારોમાં કોશી નદી ફરી એકવાર તબાહી મચાવી રહી છે. ત્યારે કોસી નદીના કારણે બિહારના કેટલાક જિલ્લાઓના ગામોમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવી પડે છે. જ્યારે તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જળ વિભાગ નેપાળ અને સુપોલ જિલ્લાના સરહદી વિસ્તારોમાં મુશળધાર વરસાદને કારણે કોસી નદી ફરી એકવાર ઉબડખાબડ બની ગઈ છે, જેના કારણે સુપોલ જિલ્લામાં કોસી બંધની અંદર આવેલા વસંતપુર, નિર્મલી, મારોના, કિશનપુર, સરાઈગઢ, ભાપતીયાહી અને સુપોલ સદર ઝોન વિસ્તારના ગામોમાં પૂરની તબાહી જોવા મળી રહી છે. સુપોલ જિલ્લામાં સેંકડો ઘરો પૂરના પાણીથી ભરાઈ ગયા છે. એવી ઘણી જગ્યાઓ છે કે જ્યાં બોટની સુવિધા નથી, જ્યારે એવી ઘણી જગ્યાઓ છે કે જ્યાં હજુ સુધી સામુદાયિક રસોડા પણ ખોલવામાં આવ્યા નથી, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો, હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઇન્ડિયા ન્યૂઝના સંવાદદાતા વિષ્ણુ ગુપ્તાએ પૂર પ્રભાવિત વિસ્તારની સમીક્ષા કરી અને લોકો સાથે વાત પણ કરી. જુઓ આ એક અહેવાલ.
जल अधिग्रहण क्षेत्र नेपाल में रुक रुक कर हो रही मूसलाधार बारिश के कारण कोसी नदी का जलस्तर एक बार फिर से बढ़ गया है। बुधवार की अल सुबह 5 बजे 3,00,550 क्यूसेक पानी छोड़े जाने के बाद खास करके सुपौल जिले के कोसी तटबंध के भीतर बसे निचले इलाके के गांव में प्रलय जैसी स्थिति है। अभी हम सुपौल के किशनपुर प्रखंड इलाके में मौजूद हैं। यह परसा माधो पंचायत बताया जा रहा है। यहाँ स्थिति देखिए, मेरे पीछे जो घर मकान दिखाई दे रहे हैं सब के सब डूब गए हैं। अपने अपने घरों से कुछ लोग निकल कर आ रहे हैं, हम उन लोगों से भी बातचीत करने की कोशिश करेंगे। क्योंकि यहाँ नाव की जो व्यवस्था होनी चाहिए, नाव तक के इंतजाम यहाँ नहीं है। बावजूद यहाँ के लोग जद्दोजहद कर रहे हैं, लोगों को खासा परेशानी हो रही है। कहाँ से आ रहे हैं आप लोग?
सर घर से आ रहे हैं।
क्या स्थिति है, क्या दिक्कत है?
सर कोई ये स्थिति खराब ही चल रहा है सर। 15 दिन से वैसे ही पानी आता जाता रहता है। घर में पानी है सर, आंगन में भी है।
ये इतना पानी अचानक कब से बढ़ा है?
इतना पानी है, जैसे रात से पड़ा है, रात से।
रात से अचानक बढ़ गया है। मतलब घर से निकलने के लिए क्या सब इंतजाम है?
कोई इंतजाम नहीं है सर, नाव भी नहीं है, कोई सुविधा ही नहीं है, नहीं प्रशासन का सुविधा है, नहीं कहीं का कोई चीज।
नाव सरकारी, तो आप लोग ऊंचे स्थान पर जा रहे हैं।
ऊंचे स्थान पे अपना जा।
आप कहाँ से आ रहे हैं?
गांव से घर से आ रहे हैं।
क्या क्या मतलब क्या कहेंगे?
क्या कहेंगे, पान सरकार से हम यही कहेंगे प्रशासन से कोई व्यवस्था करे।
मतलब व्यवस्था नहीं है यहाँ,
कोई व्यवस्था नहीं है सर,
कम्युनिटी किचन वगैरह खोले गए हैं,
कोई कुछ नहीं खुला हुआ है।
मतलब आप लोगों को कोई देखने नहीं आया।
नहीं, कोई नहीं देखने, कोई भी नहीं आया।
आप कहाँ से आ रहे हैं?
सर हम घर से आ रहे हैं।
मतलब सबका घर इधर ही है।
हाँ, सबका घर इधर ही है सर। यहाँ क्या कोई चीज़ का पानी आता है, घर में पानी चले जाता है, न गैस है न चूल्हा है, वो भी खत्म, न नाव का व्यवस्था है। बच्चे सब भूखे मर रहे हैं, न कोई सरकार देखने का कोई आता है, न प्रशासन देखने का आता है, तो हम लोग क्या कर सकते हैं।
तो देखिए, यहाँ के जो स्थानीय लोग हैं, इन लोगों का सीधे तौर पर कहना है कि प्रशासनिक स्तर पर ना तो इन लोगों के लिए नाव की व्यवस्था करी गई है, ना ही सरकारी स्तर से इन लोगों तक अभी तक किसी भी प्रकार के खाने पीने के इंतजाम नहीं किए गए हैं। स्थिति ऐसी है कि बाढ़ग्रस्त इलाके के लोग भगवान भरोसे जीने को मजबूर हैं, लेकिन इनके लिए कोई मददगार साबित नहीं हो रहे हैं। सुपौल से सहयोगी भागवत के साथ विष्णु गुप्ता।
તો પૂરના વિનાશથી બચવા માટે ગ્રામજનો કોશી નદીની પૂજા કરી રહ્યા છે અને તેને પૂરનો પ્રકોપ ઓછો કરવા વિનંતી કરી રહ્યા છે. ગામની મહિલાઓએ અગરબત્તીઓ સળગાવીને કોશી નદીની પૂજા કરી અને પછી ગીતો ગાતી વખતે કોશી માને વિનંતી કરી. દર વર્ષે કોશીમાં ઉછાળો અને પાણીના સ્તરમાં વધારો થવાના કારણે ઘણા વિસ્તારો ડૂબી જાય છે. લોકોના ઘર બરબાદ થઈ રહ્યા છે અને કોશી નદીમાં ડૂબી રહ્યા છે. ત્યારે ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને ગ્રામજનો જાતે જ પોતાના હાથે ઘરો તોડીને એક એક ઈંટ બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ગ્રામજનોને ભાગવાની ફરજ પડી છે. પરંતુ લોકોની આસ્થાનો આ નજારો તમને પણ આશ્ચર્યચકિત કરી દેશે, જે કોશી પ્રદેશની વાસ્તવિકતા છે. અહીં લોકો કોસી મૈયાની પૂજા કરે છે, મહિલાઓ ગીતો ગાય છે અને લોકો આ રોગચાળો ઘટાડવા માટે અપીલ કરે છે. તમને ગાયન કરતી મહિલાઓની જે તસવીર જોઈ રહ્યા છો તે ભાગલપુર જિલ્લાના નવગાછિયા સબ ડિવિઝનના ખારીક બ્લોક હેઠળના સિંહકુંડ ગામની છે.
कोसी मैया का गीत सुना रहे हैं कि मैया अपना जो अथी रंग रूप है ना, कुछ कम कीजिए। मकान तो ले लिया है, शरीर तो बचने के लिए दीजिए कि तो कहीं रहेंगे तो थोड़ा सा भी खाएंगे। और यहाँ देखने वाला कौन है? सरकार को जिता दिया ना तो घूमने वाला कुर्सी मिल गया उसको, अपना बीवी बच्चा लेकर ऐसा आराम से जी रहा है एसी में, और हम लोग हैं यहाँ कोसी के अंदर में। कौन आएगा देखने के लिए? यहाँ सीकुंड को देखने वाला कोई नहीं है।
नहि बेरो, नहि डाक्टर, नहि वैद्य। हे दमै छियै, मरै छियै, रौदीमे घुरै छियै, एक रत्ती खाना पीना नहि खैलो छै। सोचऽ पिचरोसँ एक रत्ती खयबो कि दिनको दिन रात को रात पड़ै छै, नहि खैलो।
उस पार टपने के लिए नाव भी बढ़िया नहीं है, नाव भी टूटा हुआ है, नाव भी पानी ले रहा है।
रात बिरात होइ छै तऽ मरीज हेबे काल्हि खन गेलो छै डॉक्टर खन गेलो छै, आब तऽ घुरि कऽ नहि एलो छै।
કોસી નદીના વધતા જળસ્તરને જોઈને કોસી નદીની આસપાસ રહેતા લોકો ભયભીત જોવા મળી રહ્યા છે. કોશીનું ઉગ્ર સ્વરૂપ જોઈને હવે પીડિતોએ કોસી મૈયાની પૂજા શરૂ કરી છે, જેથી કોસી મૈયા શાંત થાય. અમારા Indianews ભાગલપુર જિલ્લાના સંવાદદાતા અંજની કુમાર કશ્યપે કોસી નદીમાં પાણીના સ્તરમાં વધારો જોઈને ગભરાઈ ગયેલી ગ્રામીણ મહિલાઓ સાથે વાત કરી અને કોસી મૈયાના ક્રોધને ગ્રાઉન્ડ શૂન્યથી ઘટાડવા માટે ધૂપ લાકડીઓ સળગાવીને અને ગીતો ગાઈને કોસી મૈયાને પ્રાર્થના કરી. ત્યાં ગીતો ગાતી મહિલાઓની પીડા જાણીને સીધો સંવાદ પણ કર્યો છે.
अभी हम सीकुंड गांव में हैं, ये भागलपुर जिला के खरीक प्रखंड क्षेत्र में पड़ता है सीकुंड गांव। लगातार धसना आप देख रहे हैं कोसी मैया के रौद्र रूप किस तरह से कटाव कोसी नदी कर रही है और यहाँ पे लगातार कटाव कर रही है। आप तस्वीरों में, लाइव तस्वीरों में साफ देख सकते हैं। Indianews की टीम पहुंची हुई है और यहाँ पे कोसी कटाव कर रहा है और किस तरह से यहाँ गांव में भय और आक्रांत है और यहाँ कुछ महिलाएं बैठी हुई है और कोसी माँ को मनाने के लिए गीत गा रही थी और इनसे बात करेंगे काहे गीत गा रही है, क्या कुछ कहना है इन लोगों का। गीत गा के गीत गा रहे थे,
गीत गा के कोसी मैया का मना रहे हैं, लेकिन कोसी मैया कहाँ मान रहा है? कोसी मैया मान कहाँ रहा है?
क्या गीत?
कोसी मैया मानने वाला है? जिस समय सुखाड़ था 2019 में, हम लोगों को जो वहाँ पुरनकी में घर कटा था, उस समय अगर काम होता, अगर ठोकर देता तो अभी स्थिति नहीं आता। लेकिन कहाँ को देखने वाला है यहाँ?
तो आपने देखा कि कुछ महिलाएं, ग्रामीण महिलाएं थी, कोसी माँ को गीत गा के मना रही थी और आरजू विनती करती है कोसी मैया अब हमारा बचाला इस कह के यहाँ पे लोग ग्रामीण भय हमें जी रहे हैं ग्रामीण। तो हम आपको दिखा रहे थे साफ तस्वीरें भागलपुर के सीकुंड गांव से। Anjani Kumar Kashyap, Bhagalpur, Indianews.
તો ઉધનાના વિજયનગરની આંગણવાડીમાં દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી હતી. એક બાજુ નાના ભૂલકાઓ અહીં આવીને મા સરસ્વતીની વંદના કરે છે, અભ્યાસ કરે છે, ત્યાં બીજી બાજુ અહીં દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી રહી છે. દારૂની પોટલી, દારૂની બોટલ અને બિયરના ટીન જોઈને ચોક્કસથી કહી શકાય કે અહીં રાત્રિના સમયે કઈ રીતે અસામાજિક તત્વો આવે છે અને દારૂની મહેફિલ કરે છે. ભણશે ગુજરાત, આગળ વધશે.
આ સ્લોગન સરકારે આપ્યું છે અને ગુજરાતમાં દારૂબંધી છે તેવા નારા પણ સરકાર જ આપી રહી છે. આવા સૂત્રો જ્યારે લોકો સાંભળે ત્યારે ભલે ગુજરાતની છબી કંઈક અલગ લાગતી હશે, પરંતુ સુરતમાંથી એક ચોંકાવનારું દ્રશ્ય સામે આવ્યું છે, જ્યાં નાના બાળકો અભ્યાસ કરતા હોય તેવી સુરતની એક આંગણવાડી હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે શહેરના ઉધના વિસ્તારમાં આવેલી વિજયનગરની આંગણવાડીમાં ઢગલાબંધ દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી છે. દારૂ બિયરની બોટલો જોવા મળતા આંગણવાડીના સુપરવાઇઝરે કહ્યું કે અગાઉ અમે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ કરી ચૂક્યા છીએ. તો સ્થાનિકે કહ્યું કે અહીં 4 સોસાયટીના બાળકો આવે છે, વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં સાંભળવામાં આવતી નથી.
આજે અમારે ત્યાંની આંગણવાડી છે, ત્યાં ઘટક ચાર ચાર ઘટકનું નિર્માણ કરવામાં આવ્યું છે. કૈલાસનગર, વિજયનગર અને રામનગરના છોકરાઓ ત્યાં ભણવા આવતા હોય છે અને એ આંગણવાડીના તમે સિચ્યુએશન જોશો આમના, તો આખી આંગણવાડીઓને પિચકારીથી રંગેલી હોય એવી રીતના થૂકવાનું મળેલું હોય છે. સાંજના ટાઈમ પર અહીંયા લોકો મહેફિલો કરતા હોય છે, દારૂની બાટલીઓ, પોટલીઓ બધું તમને નજરે પડશે અને એવી પરિસ્થિતિમાં નાના ભૂમકાઓનું ભવિષ્ય આમ ઘડતર થઈ રહ્યું છે. એટલે અનેક રજૂઆત કર્યા છતાં હજુ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવતું. અહીંયાના સિક્યુરિટી ગાર્ડ છે, ના કોઈ વસ્તુની એ લોકોની સેફ્ટી આપેલી છે. આ બહેનો રાતના ટાઈમ પર અહીંયા આવતી નથી, એટલે દિવસમાં આ લોકોનું કામ હોય તો લાસ્ટ ટાઈમ પર એક વર્ષ પહેલાં પણ અહીંયાથી નાના ભૂલકાઓના જે રમકડા આવે છે ગવર્મેન્ટના રમવા માટેના, એ પણ ચોરી કરીને લોકો ત્યાંથી દારૂ પી ગયા હતા અને હાલ બી બધા વાયરો અને તારો બધા તોડીને અંદર પ્રવેશ કરતા હોય છે.
સાપુતારા ધોરીમાર્ગે અકસ્માતોની વણઝાર યથાવત જોવા મળી રહી છે. સાપુતારામાં પૂરપાટ દોડતા ટ્રકનું અચાનક ટાયર ફાટતા બેકાબુ બનતા ટ્રક દુકાનમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં નિવૃત્ત પોલીસ જમાદારનું મોત નીપજ્યું હતું, જ્યાં અન્ય 3 ઇજાગ્રસ્ત થયા હતા. સાપુતારામાં વળાંક ઉતરતી વેળાએ શામગહાન ગામમાં માલવાહક ટ્રક જે સાપુતારા ઘાટ માર્ગે પૂરપાટ સ્પીડમાં દોડી રહ્યું હતું, એ ટ્રકનું શામગહાન ગામમાં અચાનક ટાયર ફાટી ગયું હતું. ટ્રક ફાટી જતા બેકાબુ થતા માર્ગની સાઈડના દુકાનમાં ઘૂસી ગયું હતું. દુકાનો તેમજ દુકાનના માલસામાનને જંગી નુકસાન થયું હતું. ટ્રકની બેકાબુ સ્પીડને કારણે દુકાન પાસે ઊભેલા શામગહાન ગામના નિવૃત્ત પોલીસ જમાદાર શાંતારામભાઈ જાદવનું ટ્રક અને દુકાન વચ્ચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વધુમાં 3 ઇસમો ઇજાગ્રસ્ત થતા તમામને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તો આ હતા મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો IndiaNewsGujarat.